આ વર્ષે કોઈ પણ પર્વ, ઉત્સવ, પ્રસંગ કે અવસરને કોરોના નડી રહ્યો છે. શક્તિવંદનાના આ પર્વ નવરાત્રિનો પ્રારંભ તો થયો છે, પણ દરેક ગુજરાતીઓ તેની ઉજવણી ખૂબ સંયમ અને મર્યાદાથી કરી રહ્યા છે. નવરાત્રિના આ પાવન પ્રસંગે દરેક લોકો માની આરતી, આરાધના અને ભક્તિ કેવી રીતે કરે છે તે જોઈએ.
યાત્રાધામ અંબાજીમાં માતાજીનું મંદિર ઝળહળતી રોશનીથી માઈ ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું.
मंदिर दर्शनार्थियों के लिए दर्शन के लिए कोविड की जो एसओपी है उसके अंतर्गत खुला रखा गया है, पर जो गरबा की जो परंपरा है उस परंपरा को कोविड को देखते हुए हम लोगों ने इस साल बंद किया हुआ है। जो भी यात्रार्थी यहाँ पे आते हैं उनका पूरा चेकअप किया जा रहा है, सिक्योरिटी पॉइंट ऑफ व्यू से भी और कोविड के पॉइंट ऑफ व्यू से भी।
છોટાઉદેપુર જિલ્લાના tarapur ગામના મંદિરમાં આ વખતે માત્ર આરતી થાય છે, જેમાં સામેલ તમામ નાના મોટા લોકો માસ્ક પહેરી સોશિયલ ડિસ્ટન્સ જાળવીને મા શક્તિની આરતી પૂજા કરે છે.
ખાસ તો અમારી દોરી રાસનું જ મહત્ત્વ છે કે કૃષ્ણ ભગવાનના જમાનામાં જે દોરી રાસ રમાતી હતી તે દોરી રાસ આજે અમારે ત્યાં નાના છોકરાઓ, 5 વર્ષના છોકરાઓથી માંડીને 60 વર્ષના લેડીઝ બધાય ગાતા હોય છે.
અહીંયા આરતી કરીએ છીએ ખાલી, બરાબર ને? સોશિયલ ડિસ્ટન્સ 6 ફૂટનું અંતર રાખીને કરીએ છીએ બધા, બરાબર છે? અને 20થી 25 જણા જ આવે છે, વધારે કોઈ આવતું નથી. અને ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે બધું કામ કરીએ છીએ અમે અહીંયા ગાડી. અને અડધો કલાકની અંદર આરતી કરીને બધા પોતપોતાના ઘેર જતા રહે છે.
કે સેનિટાઈઝરની વ્યવસ્થા છે, સોશિયલ ડિસ્ટન્સ કરાવડાવે છે, એટલે હેલ્થ માટે તો સારું જ છે.
પોતાની સામાજિક અને ધાર્મિક પરંપરા તૂટ્યાનું સૌને દુઃખ છે, પરંતુ સાથે તેઓ આ વૈશ્વિક મહામારી સામે લડવા સરકારની સાથે છે અને ગાઈડલાઈનનું પાલન કરી પોતાની નૈતિક જવાબદારી નિભાવી રહ્યા છે, તેનું સૌને ગર્વ છે. Good news Gujarat માટે ગુજરાત ટીમનો રિપોર્ટ.